નમસ્કાર દર્શક મિત્રો, TV eighteen ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
Happy birthday DG Nakrani. Bhavnagar જિલ્લાના ઉછળી ગામના દીપકભાઈ નાકરાણીનો બર્થડે હોય ત્યારે ભાવનગર જિલ્લો નહીં પણ આખું ગુજરાત, ગુજરાતના ભાઈઓ, બહેનો, વડીલોના આશીર્વાદ આવી રહ્યા હોય ત્યારે એક એવી ખુશીનો આનંદ થાય છે કે દીપક નાકરાણીના કાર્યોને યાદ કરીને આશીર્વાદના ઢગલે ઢગલા થઈ રહ્યા છે. ત્યારે નાકરાણી પરિવારના સર્વોના આશીર્વાદથી સાથે નવા વર્ષની શુભકામનાઓ આપી રહ્યા છે. દીપકભાઈના કાર્યોનો તો શું વાત કરવી કે એના માટે શબ્દો પણ મળતા નથી. એવા કાર્યોમાં યોગદાન હંમેશા રહ્યું છે. આજીવન સારા કાર્યો કરતા રહે અને સેવાના કાર્યોમાં અગ્રેસર ઊભા રહે. દીપક નાકરાણીને જન્મદિવસની TV eighteen ન્યૂઝની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે માતાજી પાસે પ્રાર્થના કરીએ કે દીપક નાકરાણી હર હંમેશ ખુશ, તંદુરસ્ત રહે.
बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ऐ मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday.